નમસ્કાર, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે આ ભાવેશભાઈ છે અને બીજા ભાવેશભાઈ પાછળ છે.
બરાબર,
કેમેરો પાછળ ફેરવીને બતાવી દો તમને જાતે.
જાતે બતાવી.
અલે નહીં દેખાયો.
નહીં દેખાયું.
નહીં દેખાયું, નહીં દેખાયું,
હા, હવે દેખાયો.
દેખાયું.
ફ્રેમ નાની પડે છે કારણ કે આજે છીએ અમે તળાવ પર અને પાછળ મહાદેવનું મંદિર, હર હર મહાદેવ. કામ ચાલે છે કંઈક કલરનું. અને આ છે અમારા ગામનું તળાવ અને ભાવેશભાઈ ડીઝલ નાખે છે, જોઈ લો. મંદિરે શિવરાત્રીની તૈયારી ચાલી રહી છે અને આ ડેટીસભાઈ કામ કરે છે, જો.
એટલે શું ભર્યું છે ગાડી?
અલે આ ગાડી મેં ક્યાં ઘૂસ ગયા મહાફાડી.
ચેન ચેક કરવાની પડી.
અમારે નવા નવા લોચા આયા જ કરે છે જિંદગીમાં. ઓણે કઈથી હોતી કાઢીને કે જોયું જ નતું લે મેં આવું.
એટલે પીરું પીરું દેખાય. મેં તો ચેન ચેક કરવા.
ઉભો રે, જા દે નેસે, જા દે, એમ જા દે, બસ ખેસ હવે.
Thank you ભાવેશભાઈ, કામ કરો. કેવું ચાલે છે ડેટીસભાઈ કામ?
ગાયન કે ગાયન ગાયન કે ને
બસ શાંતિ. જુઓ ને કામ કેવું ચાલે.
શાનું કામ ચાલે છે અત્યારે?
કલરનું કામ ચાલે.
એટલે પ્રોગ્રામ શું છે?
પ્રોગ્રામ તો કલર જ મારીએ. પ્રોગ્રામ એટલે
મહાશિવરાત્રી છે.
માસ.
શિવરાત છે ને ભાઈ.
હા હા, હું બીડી, હું જાણું ગાંજા.
ના ના, ગાજા તો પછી લાવે.
ગાયન કે ગાયન
બીડી રાખ.
બીડી નહીં, બીડી ક્યાં હે? બે બીડી
ભાવ તો બીડી પીવો.
લેતા જાય, એક બીડી લેતા, એક બીડી લેતા.
બીડી પીવાનું.
बड़ा हरामी हो बेटा।
સાલા બીડી પીતા હે બીડી.
ઓલે વિડીયો ઉતાર. આજે બીડી
ડેટીસ બીડી લઈને આવે છે ભાવેશ માટે. આજનો થંબનેલ ભાવેશે પીધી બીડી.
આ મેલવાનું છે, આ લોક મેલવાનું છે.
ટાઇટલ ટાઇટલ મેલવાનો જ ને. ભાવેશભાઈ માટે ડેટીસભાઈ બીડી લઈને આવી ગયા છે.
ભાવેશ કુમાર બીડી પીશે,
અને માટી પાડે છે.
ડેટીસભાઈ
માચીસ પાડે છે.
પાડી દિયા.
ભાવ ફૂક તો માર.
એ હા,
એ આહા,
એમ બીડી પીવાની.
ફરી પીજો, ફરી પીજો.
સારું કામ કર હેડ.
એટલે ઉદ્યોગ ફૂંક એટલે
ઓલે ઊંધી ચી જમ પીવું.
ઊંધી પીવાની, જા.
એટલે ફૂંક મારે એટલે ખેંચવાનું.
દોસ્તો જો આવ્યું ઊંધી બીડી.
ખેંચવાની આમ.
ફરી એક વખત.
બોલ.
हाँ भाई।
कैसी लगी? आगे स्वाद।
કેસી લગી, આ ગયા સ્વાદ.
મરી ગયો, સ્વાદ આ ગયા.
બંધ કર હવે.
આ લોગ મેલવાનું જ રહ્યું.
આયુ આખી બીડી ના પીવે ને તો હું ચાલુ જ રાખીએ વીડિયો.
જો કાલે હેલા ચાડમ પતાવી પોણી.
કઈ બાજુ
આ નહીં ને એટલું દેખાય
બીડી ગંધા હાડા બાવા.
તો બાર હુતેલા તાણ સુધી આવેલો.
તો મિત્રો જો આટલું કામ થયું છે મંદિરનું, અને હવે અમે રજા લેવાની વિચારધારા કરે છે, કેમ કે ભૂખ લાગી છે.
સાચી વાત, ભૂખ પણ લાગી છે.
સાચી વાત ને બોલે.
જે હોય તો ચલો શેરા જઈએ. શું ખાવું છે?
હા, બિરયાની ખાવી છે.
પાણી મુકાય છે એના ઘેર પાણી ડોફા તારા
હા
ભાઈ પોણી વારવા જા, જેટલું થયું એટલું રોપાય.
વાડામાં પાણી ડોફા હાજરી આલી એ જ બહુ હે. હું કેવું
હા, પેટ્રોલ ડીઝલ લઈ આલ્યું.
એ લેવા તો હું આવ્યો ભાઈ, લેવા તો હું આવ્યો,
અહીંયા આયા અમે તને કણ કે અમે તો લઈને આવતા જ અમે તો ભાઈ.
લેવા હું આવ્યો.
માદર. તો બસ આજનો વ્લોગમાં તો અહીં બીજું કંઈ છે નહીં માવા મસાલા.
ના ના, આજનો બ્લોગ આપણે સાંજે પતશે. હજુ તો ઘરે જશું, જમશું બમશું, પછી પાછા મંગલપુર ચોકડી બોકડી બાજુ જશું, દુકાન બાજુ.
હમ હમ એટલે કદાચ લોબો થઈ શકે વ્લોગ.
એ હોજ ના આવે લે, હોજ ના આવે,
હમ
હે
હોજ ના આવે મંગલપુર.
આ ભાઈ હે ને એક પૈસાનું જોરિયાની દુકાનમાં કોમ કર્યું નથી પણ તે
કેણે એટલે હું નહીં કોમ
હમ
હોજનો બ્લોગ જોઈ લે, અમે આમાં કેટલું કામ કર્યું.
હું બતાવીને હોજ ને લોગ મને બતાવીને
હમ તો અને
અલ્યા હું કોમ કરી જોયું તે વિડીયોમાં હું કોમ કર્યું એમ
વિડીયો જોયું છે આને?
જીઓ લોગ મેલ્યો હતો એમ કે ને.
રાતે વ્લોગ મેં જોયો.
આ પેલું ખાડા ગોળીને રોપ્યું જ ને
ઓલ્યો લ્યો એ તને થોડુંક વિડીયો લાગે ચાર કલાક પાંચ કલાક થયેલા હાડા
દસ કલાક તો અમારે યાર મહેનત કરવી પડી થાય, તને ચો ખબર હે.
તો ત્રણ વાગ્યા સુધી તું હતો
લપોડો તું હતો.
પૂછ બાવાનું
વ્લોગમાં જોઈ લો ભાઈ, તું ત્રણ વાગે આવ્યો કેટલા વાગે હતો તો એમ.
હોવ હતો જ ને. એમાં ભાઈ ટાઈમ નતો બતાવ્યો લોગમાં.
હમ ભાઈ અહીંથી આપણે ગાડી મૂકવા ગયા ને, મારી ગાડી એમ મૂકી.
ભાઈ વાત સાંભળ મારી, આ બાજુ રાખ લે, વાત સાંભળ.
હમ હમ બોલ બોલ. હા ઊભો થઈ જા.
અહીંથી ગાડીમાં પેટ્રોલ પૂરું થયું, ઉભા પેટ્રોલ પૂરું થયું અહીંયાથી બસ સ્ટેન્ડમાં.
હા હમ
એ સવારનો ટાઈમ હતો, રવિકુમાર આપણે શેરા ગયેલા.
હા નહીં નહીં ના ના અગિયાર વાગ્યાનો ટાઈમ હતો.
હમ એ બ્લોગમાં પેટ્રોલ પૂરું થયું, ગાડી બસ સ્ટેન્ડમાં મૂકી આપણે.
હા તો અગિયાર વાગ્યાનો ટાઈમ, ચલો અગિયાર વાગે, અગિયાર જો મારે તો પર અગિયાર વાગે આપણે ગયા બરોબર.
હા પંખો લગાવવામાં બે કલાક કર્યા હતા પેલા દુકાનમાં
કઈ કોણ પંખો લગાવીને બે કલાક કરે. અરે બે બાર વાગે, બાર વાગે તો તું ગાડી લઈને પાછી વરી જેલી.
નથી વર્યો.
હું નહીં વર્યો,
માં પપ્પા ત્રણ વાગે આવ્યા, હું ત્રણ વાગે ઘેર આવ્યો, મા પપ્પા ઘેર આવ્યા એમ કહીને.
તું ચો ભટકાતો હોય વચ્ચે, મને શું ખબર.
હું ભટકાતો હું ભટકાતો એમ કે
ચોન ચોર કઈ ખાવું ના નહીં.
આપણા દોરાની હોરાની વાત કરીએ તો કેટલા વાગે પેલું ખાધેલું ને એમ તો કેટલા વાગે કેટલા વાગે મંગાવેલું?
હે ચો ખાધેલું?
હા, કેટલા વાગે મંગાવેલું?
અરે બાર વાગે યાર.
હું બાર વાગે અને ખાઈને તૈયારી નીકળી ગયો એમ ને?
તા હા, ખાઈને તૈયાર તું ઊભો થઈ ગયેલો તા.
એમ એમ
સાળા શું બનાવો છો એમ કે બાવા, તું જ બનાવું હું.
આવો. હા, કોમના ટાઈમે સટકી ગયો અહીંથી.
હો જ હો, આ બાજુ રાખ.
હા.
હું કોમના ટાઈમે નથી આવ્યો, બરાબર?
બસ તે મોની યાર ભાઈ
બસ બસ, હા બસ,
કપડા
કે હું કોમ ચોર હું એમ કે બાયલો હું એમ કે.
હા હા, કોમ ચોર છું ના.
શરમ કરો, કુછ શરમ કરો.
બોલ બોલ. હા પહેલા
લગ્ન નહીં એટલે એમ સમજવાનું. આવતી સાલ ગૈરું ઘેર બૈરું આવી જાય.
એવું ના આવે. બોલ બાવલા, નહીં આવે.
હે હું ના આવે.
આ બ્લોગ જો એક વર્ષ થાય ત્યારે ત્યારે જોશે.
હા, તારીખ આજની આ યાદ રાખી લે, લખી લે.
કઈ તારીખથી આજે? કઈ પણ તારીખ તો ખબર નહીં.
કઈ તારીખ થઈ લે? સાત કે છ?
આજે છ તારીખ,
છ તારીખ થઈ.
છ છ છ ચાર ઓલે હાડા ચોથો મહિનો આવી ગયો.
ચાર. હમ
કંઈક કરું કંઈક કર.
ના, માર્ચ છે. મામલે પરીક્ષા આવે ને માર્ચ,
ત્રીજો
ત્રીજો મહિનો,
ત્રીજો ત્રીજો
મહિનો હું વિચારવા પડી ગયો.
છ ત્રણ છ ત્રણ ચોવીસ થાય ને. હવે છ ત્રણ પચીસ ભાવેશભાઈ કે બૈરી આપણે ઘેર હશે એમ કેવું છે, જોઈએ, યાદ રાખજો.
યાદ રાખજે, યાદ રાખજે.
હા, શું કરીએ બોલ બાબા.
છ ત્રણ પચીસ ભાવેશભાઈ.
ભલે મારું લગ્ન તમે શું કા ટેન્શન કરો એમ કહો. આવા ભાઈ બન જોઈએ, વાહ શાબાશ.
અરે અલ્યા અમને યાર કોક કી જાય કે હારા તારો ભાઈ બનતો વચ્ચે લીટી છે એમ.
તો પણ જોરિયાને કે ને એને એને કઈ
હે બે જણને કીએ જોર્યો હાલમાં હે ને એ તા તમારો ભાઈ બંધ બાયલો લીટી હે એમ કે.
હા હારું, હમણાં એમ જાણે લગ્ન થાય પછી કે લગ્ન થઈ ગયા પછી કેને કહો જો.
તમારા ભાઈ બદલી.
હા, તો પેલું કે આપણે ટોલ નાકે મોકલી દો એમ, કટકા નાખી હાવ મિલતો ના.
હા
तो दोस्तों अभी हम जा रहे हैं घर पे। इसको फोन आया है घर से, बोल रहा है इसके पापा बोल रहा है क्या भैंस को पानी पिलाने का है, ये बोल ગુજરાતી.
ગુજરાતી બોલ ને, પણ ખબર પડે ગુજરાતી યાર.
હા હા
આના પપ્પાનો ફોન આવ્યો હતો, એ એમ કે ભેંસને પાણી પીવાડવાનું છે, બરાબર? તો એ યાર આજ એમ કે તમે ડોલ લઈને આગળ પોકો, હું આવું છું, હું સુરેલી છું
હા.
હારું પાણી તો ભર્યા, પણ પાણી પીવાનું છે.
અહીંથી તો હું બે હાલ હું ડોલ લઈને જઈ ભરી મશીન ચાલુ રોબુ કરી દે.
હા
તો ચાલો દોસ્તો, ચર્ચાઓ ચાલુ જ રહેશે આમની, તો આપણે બ્લોગને એન્ડ કરીએ.
બાય.
Bye bye. કદાચ વ્લોગ બીજું કંઈ આવે તો કન્ટિન્યુ થશે, બરોબર ને?
કન્ટિન્યુ કરીએ.
બાકી એન્ડિંગ કરી દઈએ અહીંયા. સારું ચલો, મળીએ.